તો મિત્રો, અત્યારે છે ને વાગી ગયા છે બપોરના ત્રણ, એટલે કે બપોર પછીના ત્રણ વાગી ગયા છે. ને આજે તો છે ને મારા માસાના ઘરે આવી ગયા એવી, એટલે કે એના કારખાને ગામમાં માથે ત્રીજા માળે સેવી ના કણે છે ને બેલા ને એવું થર લેવાનું છે ને સણવાનું છે એવું બધું છે. તો હવારે સણતા હતા, અત્યારે બપોરે ખાઈને પાછા વ્યાયા છે અને હજી કામકાજ હાલે જ છે બધું. અને અત્યારે હું છે ને મોટર ચાલુ કરવા આવ્યો હતો, વીડિયો ઉતારેલો ઘડે ઊભો હો, મોટર ચાલુ છે એટલે તો હમણાં બંધ કરીને તો આ શટર ને એવું બધું છે ને બંધ કરતું જવાનું છે, ઉપર જવાનું છે આપણે ત્રીજા માળે, અને આ પારા ફિટ કરવાની છે ને એવું બધું છે. શું કરવાનું છે ને એ તો અડધું મને નથી ખબર, કારણ કે હજી શું પ્લાન હોય ખબર નથી ગાઈસ. તો ઉપર જઈને છે ને બધું તમને બતાવીશ શું શું કામ કરવાનું છે ને. આજ અને ઘણું બધું કામ કર્યું છે. અને હું તો વાટા બોલતો હતો ભાઈ, આંગળી સોલાઈ ગયો થોડી, એટલે વાંધો ન થાય. અને ટોપી વોપી કેવી લાગે છે ને, મને નથી મજા આવતી ટોપી પહેરવાની, આ તો તોય તડકાની પહેરવી પડે માથે, બાકી આટા માર્યા કરવાના ટોપી લઈ. મોટર બોટર ચાલુ છે, મોટર બંધ કરીને પછી જવાનું ઉપર આપણે. ઉપર જઈને તો બધું બતાવીશું. અને તડકો ગાઈસ, ફૂલ તડકો છે ખરા બપોરે. અત્યારે જવાનું માથે કેવો તડકો હોય વિચારો તમે, ફૂલ તડકો છે ફૂલ. તો હાલો હવે કન્ટિન્યુ ને એટલે બેના રીતે બહુ ઝાઝુ બોલાય જાય પછી છે ને. મિત્રો છે ને અત્યારે પાછો ઉતારવાનું થઈ ગયો. તો અહીંયા કણે માથે પાણી છાંટે ને ઉપરથી પાણી પડે ને ટાઢું પવન આવે ટાઢો ટાઢો, તો હેઠે પાણી છાંટે, ઉપર છાંટે છે પાણી એટલે હેઠે આવે પવન. એટલે ભાઈ ઉપરથી પાણી આવવા દે, આપણે સહેજ આઘું રહેવાય, કારણ કે આપણો ફોન છે ને વોટરપ્રૂફ નથી, ઓનલી ફોર સાટા પ્રૂફ છે, એટલે સાટા એથી ન વાંધો આવે. મિત્રો મિત્રાણીઓ બધાનું કામ છે આ કણે જો, અને નવરા હોય ને તો વ્યાવજો. સિમેન્ટની થેલીઓ ત્રીજા માળે ચડાવવાની છે, તો હાલો હવે ચડાવવાની બાકી છે, એ બીજા ચડાવશે, આપણે એને ચડાવવાની. યુટ્યુબર આવું કામ ન કરે તોય કડિયા કામ કરવું પડે છે ગાઈસ. હવે માથે જ આવી ફાઇનલી કન્ટેન્ટ કન્ટિન્યુ. ફાઇનલ ગાઈસ, અત્યારે છે ને આમાં આપણે વાટા બુરવાના છે, આમાં ચાર થર લેવાના છે. અને બાકી તો કામકાજ હાલે છે ફૂલ ફફડાટે. ચાર જણા હતા બપોર પછી હવે ત્રણ જણા વધી ગયા પાછા, ત્રણ થર માર્યા છે અમે તો. હાલો ગાઈસ, અરે આ શૂટિંગ ઉતાર લે. હા જો અમારે મંજુફાઈ આવી ગયા હારવાર. કા મંજુફાઈ
હા, મારું કઈ રે મોહારી બાંધેલું તારે.
મહોરીએ બાંધેલું જો તગારા હારે હે.
કડિયા કામ આવી ગયા કા?
કામ આવી ગયા કા? કામ આવી ગયા ને?
મારું વાહન તય હું મારું વાહન એટલે આવ્યા હેવી કામ આવી ગયા. તડકો કેવો લાગે?
તડકો બહુ થઈ, ડબલ તડકો થઈ ગયો.
બહુ હને તય ટોપી પહેરતા નથી કોઈ દી, ટોપી પહેરવા મળ્યા હવે તડકાના
થઈ
બેલા ચડાવવા પડે આમ જાય એટલું તે. ત્રીજો માળ હે કા? સ્લેબ ભીડો હે ને?
હા,
ત્રીજા માળે સ્લેબ ભીડવાનો હે. આયા તો સીડીને ખાસો મૂક્યો, પટ્ટી મૂકી પડે, નકર અમે હેઠા વીયા જાય. બાકી ગાઈસ તડકો ફૂલ છે. ટોપી હોતે પલાળવી પડે ટોપી. લોકેશન જો, ત્રીજા માળે હેવી મેં અત્યારે ચાર જણા હેવી એટલો એટલે થર લઈ લીધા છે. હજી ઓલી બાજુ છે, આ પાળ ઓલી બાજુ દેખાતું નથી, એ બાજુ ચણવાનું બાકી છે. હમણાં બતાડે એ બાજુ. તો કન્ટિન્યુ બ્લોગમાં ને બધા બન્યા રહેજો. અત્યારે છે ને વાગી ગયા છે સાડા છ, એટલે બાકી ખબર નથી, ફોનમાં જોયું નથી અને જોવાનું બાકી છે હજી. લગભગ તો સાડા છ જેવું થઈ ગયું હોય, ફાઇનલ છ તો વાગી ગયા છે. અને it's time to time આપણે ઘરે જવાનું છે ગાઈઝ. અને અત્યારે જો બધું કામ કમ્પ્લીટ, એટલે હજી નથી થયું. હું હવે એમ થઈ જાય કાંઈ ચાર જણાથી. આ જો ભી પડે છે, હવે ભી પડે ભાઈને, ભી પડે કામ કરતા. હવે આટલું પૂરું થયું જો, ખાલી આટલું સણવાનું ચાર જણા થઈને આટલું કરવી એટલે ગાઈઝ કાંઈ નાની અમથી વાત નથી. અને આપણા ખાડા ધોઈને થઈ ગયા છે તૈયાર. હવે તો પગ ચડાવી દો, હવાના નથી ચડાયા, કેમ કે વારો જ નથી આવતો પગ ચડાવવાનો ને ગાઈઝ. હવે હને ફોન આવે છે મહાનો, તો કેમ કે હું બ્લોગ શૂટિંગ કરીને આપણે હેઠે જ આવી. પહેલા તો હને ફોન ઉપાડ લઉં. ફોન આપણે ઉપાડ લીધો ને પાછી વાત આપણે કરવાની સ્ટાર્ટ કરી દઈએ. ફોન આવ્યો તો કે પાણી તું બહુ ન છાંટતો એમ. જો કેટલું છાંટી દીધું, કેમ કે ગાઈઝ હવે હે ને તમને દેખાડું પાણી આપણે પાસે કેટલું હે ને ઈ. આમ જો એટલો ખાડો વધ્યો છે. ધોરિયાનું પાણી આવતું બંધ થઈ ગયું છે. અહીંથી મોટર લાંબી કરી હતી, ફૂંકાઈ ગયું છે ને ટીપણું ભર્યું હતું એમાંથી પાતો તો. આમ જો મારી મામી જો ના બેઠા બેઠા દાંત કાઢે.
વિડીયો ઉતારું છું પણ હાથ લાંબો કરો ના દેખાય છે નહીં તમને. હાથ લાંબો કરે છે ગાઈસ, પણ હે ને એને શું ખબર કે આથી એટલું બધું આપણે ઝૂમ નથી થતું, સારો નથી એટલો બધો ફોન. આપણે ફોન લેવાનો હોય પેલા સબસ્ક્રાઈબર હજાર કરાવો એટલે સારો ફોન લઈ આવી. અને આમ સમજો આટલું બાકી છે ગાઈસ, આટલું સીણું છે વચમાં દિવાલ, ત્રીજો માળ છે ભાઈ. આ ભીં તો પડે જ ને બધાની, બેલા સડાવવા પડે, એ તો બીજા સડાઈ દે, આપણે ન સડવાનું હોય. બાકી આ એટલું કામ અધૂરું છે ગાઈઝ. અને અહીંથી જો ગામનો વ્યૂ આવી જાવ ખાલી. ઓ અત્યારે હેઠો આવ્યો તો ને બેઠો હો, માં હજાર બે હજાર ખબર નહીં, તો ગાડી લઈને વ્યા ગયા કોઈ હે નહીં. હવે ખબર નહીં ક્યારે આવે પાછા. અને અત્યારે એકલો એકલો બેઠો હો. અને હું પાછો ફૂંક મારીને બેઠો હોય હેઠે બગડી ગયેલું હતું. જો આપણે પાછા વીઆઈપી માણસો રહ્યા ને, ભીડમાં તો બેહવી નહીં પાછા. આ કેમ અહીંયા બેહવું પડે છે? હવે શું કરવું, ઘરે જવાનું છે ને નાવું છે હજી. આમ જો સોડિયું આવી ગયા, આમ જો આ ભર તેડવા ગયા હતા, આ ટેન્શન આવી. જો આ બધી કામ કરવા આવ્યું, હાંજ પડ્યા કામ કરવા આવ્યું. કા બંછી, આ અહીંયા શું કામ કરવાનું? એ બંછી, તું શું લેવા આવી? શું જોવા? કેટલું કામ કર્યું એમ?
હા
આ શેઠાણીયું બે નાની નાની શેઠાણીયું જોવા આવ્યું કેટલી કામ કરી. કાં એટલે એટલે જ આવ્યું ને બે એ કે કારીગર કામ નહીં કરતા.
હા,
તારું ઉપાય કેટલું કામ કર્યું આજ?
ઘણી કર્યું.
ઘણું કર્યું. હજી માથે નથી ચડીને કે ઘણું કર્યું. એ પડતી નહીં, હાલ ચડાવું, ઊભી રે.
તો તે કેટલું કર્યું?
હું બેઠો જ છું સવારનો,
તો તાર કામ ન કરે
હું થોડો કામ કરું.
તો બ્લેક તારો
હા, બ્લોગ બ્લોગ ઉતારવાનો
ઠીક હે. આને તો બાકી રહી આને જ લે.
એને લઈ લીધી. કા જો હાલો માથે હાલો. કા આપણે અમને બધા ચડી ગયા માથે આજ.
હા, બધું લઈ લે.
તમારા માસી ને બધા ઈ બધાને ઉતારી લીધો, તમારો જ બાકી છે.
અમે જો જોવા આયા છીએ અહીંયા, ઘરે ને ઘરે બેઠા હોય
હમ અત્યારે જોવા આયા કારીગરો કામ તો કરે ને એમ.
એ ધ્યાન તો રાખવી પડે ને.
કા પરમ આ દાંત કાઢતો હમણાં આયા ને એટલે માથે
અને ફોન ચાલુ કરે ને એટલે નહીં, ફોન ચાલુ કરે ને એટલે નો દાંત કાઢે.
એ કે મારા ઉપાય કરી દીધું એટલું બધું. આ જો કાઢી દો, આવું દાંત કાઢી દો એકવાર,
ટાટા કહી દે, ટાટા કહી દે,
બાય બાય કહી દે, બાય બાય.
બાય બાય કરતો આમ એકવાર,
જીબડી કાઢ દો પરમ, જીબડી
હાલે લાય પરમ ન લાય.
આમ કરી દે એકવાર, બાય બાય કે બાય બાય.
ટાટા કહી દે.
જો જો હાલી નહીં થાકતા, બધી બેલા ને એવું પડ્યું ન કર્યું કાંઈ નથી.
જાય હમણાં એવું.
હા,
હાલો કહી દે કન્ટિન્યુ વ્લોગમાં બધા બિના રહ્યો કે આમ હાથ તો આડો કઈ હવે.
કંટી બ્લોકમાં બધા બન્યા રહીજો. હમ.
એ આમ જો આમ. મિત્રો, આપણે નાહી ધોઈને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા. ઓહો, સોરી સોરી, ગલત બોલા દિયા. हम नहा धो के मस्त मजा में कंप्लीट हो गए हैं और अभी फिलहाल क्या कर रहे हैं? कुछ नहीं कर रहे, अभी व्लॉग उतार रहे हैं। और गाइस, हमने અત્યારે नहा लिया है क्योंकि सुबह देर हो जाती है उठने में और हमको काम पे जाना होता है क्योंकि आठ बज जाते हैं। તો પહેલાં હું ગુજરાતીમાં બોલું, નકર તમને અડધું હિન્દી હને સમજાશે નહીં. તો એકની સિવાય ભાઈઓ તથા બહેનો, એકની સિવાય હો, એટલે સવારે મોડું ઉઠાઈ જાય, એટલે આપણે નાવાનો વેત ન આવે, કેમ કે આપણે જવાનું સીધું કામે, નકર પછી કોઈ કામે ન રાખે. એટલે અત્યારે તો મહાન ઓલે જાઉં હું, વાટાને એવું બુરવાનું હોય, કામ હોય. આજ બહુ ભી પડી ગઈ છે, હવે ને હાથ ફેરવવો પડશે, હાથ દુખવા મળ્યો છે. આપણા વ્લોગ મિત્રો, વ્લોગ બંધ થઈ ગયો તો હાથ ફેરવ્યો ને એમાં હાથ દુખવા મળે. હવે વાટા બુરી બુરી ને ને હવે થઈ જાય આપણે મોડું જાગવામાં, એટલે હને અત્યારે નાઈ લીધું છે હોતે ને હારો નાવું જ પડે, કેમ કે કામે ગયા હોય એટલે થોડુંક ફ્રેશ થઈ જાય મન બન. વાતો ઘણી બધી થઈ ગઈ છે અને કન્ટિન્યુ કન્ટિન્યુ હવે ખાવા ટાણે મળે આમ તો વ્લોગ હે ને પૂરો કરી દેવી, એટલે હું એડિટ કરી નાખું. હા, જે હુઈ જઈશ ને તો પછી એડિટિંગ નહીં થાય, એટલે કહું છું ને થોડુંક વિચારો વિચારો કા કામ વ્યૂ વ્યૂ નથી આવતા બહુ, બરોબર? તમારો સપોર્ટ નહીં મળતો ગાઈઝ. અને અમારું મોઢું જો વ્લોગ ઉતારતો ને ત્યાં આમાં દેખાઈ ગયું જો આવી રીતના, તમને નહીં દેખાય આમ છે ને, એટલે આબલામાં ડિસ્પ્લે બતાવે ને એટલે મારું મોઢું એમાં દેખાય. આમ કેવો લાગુ રૂપાળો? નથી બહુ સારો લાગતો, વાળ આ બધું વધારે કાપી નાખ્યા છે એટલે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં ને બધા બન્યા રહેજો અને કાલે મળીશું એક ફ્રી વાર નવા બ્લોગ ને નવા અંદાજ સાથે. તો આવા નવા વિડીયો આપણે આવતા રહીશે. અને આમ જો વિડીયો જોવાનું ને ભૂલતા નહીં રહેજો, ક્યારેક ક્યારેક નથી મૂકતો પાછો, કેમ કે કામ આવી જાય ને એવું બધું હોય. તો જય માતાજી, જય મેલડીમાં. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. કાલે મળીશું ફ્રી વાર એક નવો બ્લોગ ને નવો અંદાજ સાથે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આ લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો, અને નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી જ નાખજો, કેમ કે ફટાફટ આપણા વિડીયો આવશે ગાઈઝ. તો બોલવું પડશે, બાય બાય. એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા, હાલો હાલો કરતા જાઓ, કાલે ગયું વાટ જોવો. હાલો કરો સબસ્ક્રાઈબ પહેલાં, પછી વિડીયો બંધ કરું. કરી નાખ્યું ને? એમ તો દયાળુ છે બધાય, સબસ્ક્રાઈબ કરી નાખ્યું કા. Bye bye.